જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. આજ તો હું અને મહેશ બે આવ્યા છીએ કંકોળા વેણવા માટે. તો આજનો આપણો વ્લોગ રહેવાનું છે લોબો, એટલે તમે જોવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મહેશ, તારો કોઈ કહેવું હોય કે. તો ગાઈઝ, હેડે પાછા અહીંથી ત્યો અમે બીજી જોઈએ કંકોડી. મહેશ ફેદી જાય છે. ગાઈઝ, બીજી જગ્યાએ આવી ગયા છીએ. મહેશ જોવે છે કંકોળો, જેણો જેણો કંકોળો છે. કંકોળો મોટો જોવું, ઝીણો ઝીણો છે, કોઈ વસ્તી મિલતી નહીં કંકોળો. શું કેવું મહેશ?
આગળ નીકળ્યા, બીજી કંકોડી ફેંકી. કંકોડી આ રહી એક સામે વાળી કંકોડી. ચેક કરીએ કંકોડો છે કે નથી.
કંકોળા સુખ નહીં નહીં, પહેલા જોવું પડશે નેચે.
જોઈ લઈએ કે સાપ કે કોઈ જીવ જંતુ નથી કે શું. પછી ફેંક દઈએ. મોટી કંકોડી. ચલો.
કંકોળા તો દેખાય છે મહેશ હો. એક મને આટલે દેખાય તો બોલ, શું કેવું થાય તારું કે? જોવું છે કંકોડું શું? હું મારી જાતે તોડીને બતાવી દઉં છું. આ રહ્યું એક. બહુ એ હા તો ઇલાકો એવો લાગે છે કે જાણે જંગલ હોય એવું. તો ગાઈઝ, આવડા આવડા કંકોડા છે ને, મહેશ કે વેણી લે, એવડો શાક કરશું. તો ગાઈઝ, આ રહ્યા ત્યાંથી તે આટલા સુધી હજી ફેદવાનું બાકી છે અને મહેશભાઈ ફેદે છે, એટલે એ ફેદી રખ, એટલે આ બાજુ જઈએ પાછા અને કંકોળો વેણની.
હું આગળ જઈએ છીએ બીજી કંકોડી. ચલો, આ ફેદી ફેદી કેટલી ઝડપ કંકોડો આ રહ્યો. ચલો, સામે વાળી કંકોડી. આ છે રિક્ષામાં. કંકોડી જોઈએ કેટલો કંકોડો મળે છે. ખતરનાક જગ્યા છે અને જીવ જોખમમાં ચાલ લઈને આવી ગયા છે.
જેવી લાગે અમે જગ્યા. તો ગાઈઝ, કંકોળા કંકોળા કરીને તો
કંકોળો કંકોળો કરી જીવ જોખમમાં ચાલ લઈ.
હા તો ખાલી કંકોળા તો કોઈ ખાતા નહીં, પણ ખાલી એક મજા છે મહેશ વેણવાની ના. શું કેવું છે કે?
આવે છે અમે ખતરનાક જગ્યા.
નેચે તો ડેન્જર ખાઈ જેવું લાગે. <laughs> તો ગાઈઝ, વ્લોગમાં બન્યા રહેજો, તમને અવનવી જગ્યાઓ બતાવશું.
હા, જોતા રહેજો.
આગળ નીકળીએ છીએ. આટલામાં બહુ કંકોડીઓ છે, બહુ નાની છે, મોટી મોટી ફેરીએ છીએ અને તમે વિડીયો દેખતા રહેજો, અમે તમને બતાવીશું. અહીંયા જોઈએ છીએ.
તો ગાઈઝ, મહેશ તો સરવા માંડ્યો છે મધર. મહેશ, શું ખરા કંકોળો? મહેશ તો પેલા તો આજુબાજુથી બીકથી મારે જુઓ તો.
રાઈટ, આ જગ્યા છે બહુ ડાન્જર. તમે જોઈ શકો છો આ વિડીયોમાં કેવું એરિયા છે. ચલો, કંકોડો વેણવા નીકળી ગયા. ચલો, નીકળો.
તો ગાઈસ, બહુ ડેન્જર જગ્યા છે અને વ્લોગમાં બન્યા રહેજો તો નવી નવી જગ્યાઓ બતાવતા રહીશું. જો, બહુ ઊંડું હતું તો અંદર ઉતર્યા હતા મહેશને બે. મહેશ નીકળી ગયો છે બહાર.
અને ઉપર શું કંકોડો, પણ શું કરું, કંકોડો બહુ મોટો છે પણ લઈ શકીએ એમ નથી.
તો ગાઈસ, કંકોડા છે ઉપર અને નીચે જોઈ શકો છો, ઊભું રહેવાની જગ્યા જ નહીં. મહેશ જોવો છે, કંકોડા તો શું અધર, પણ એમ લેવો છે એવી રીતના. અને નીચે છે બહુ ડેન્જર જગ્યા.
જોઈ શકો છો તમે, આ જગ્યા કેવી લાગી?
તો ગાય, જગ્યા તો જોવો, જોણે અંધારામાં આવી ગયા ને એવું લાગે છે. અને મહેશ તો ત્યાં બહાર અને હું તમને આવ્યો તો જગ્યા બતાવવા માટે. હું તો ખાડા છે, ઉપર તો ડેન્જર જગ્યા છે, બધી જાળે છે. આ બાજુ પણ ખાડો છે. મહેશ તો ત્યાં બહાર.
અમે જઈએ છીએ કંકોડો વેણવા.
યા જગ્યા.
ડાંગર એરિયા છે, ત્યાંથી પસાર કરીને જઈએ છીએ.
મહેશ, કેવું લાગે આમ જંગલમાં એવું લાગે?
હા, જંગલ જેવું જ લાગે છે ને. આ જો અળસિયો કેટલો છે, આ ખાતરનો પ્રભાવ છે. તમે યુરિયા ખાતર વાપરશો તો આવું ખાતર જોવા મળશે નહીં. યુરિયા ડીએપી વાપરશો તો.
જડો આગળ વધીએ એમ.
ખેતી કરો.
તો ગ્લાઈઝ, બન્યા રહેજો વ્લોગમાં અને આપણા હવે ચેનલમાં અવનવા વ્લોગ મહેશને બેવાના જોવા મળી રહેશે તમને. અમે જઈએ છીએ આ બાજુ, પેલી વાર દેખાય એ વાર ચેક કરવાની છે હજી, તો એ બાજુ જઈએ છીએ અને તમને વ્લોગ પડતા પડતા બતાવશું અમે કે કેટલો કંકોળો અમે વેણ્યો. તો વ્લોગમાં બન્યા રહેજો.
એ પહેલાં આપણે જોઈ લઈએ કોઈ ઝેરી જંતુ કરડે ના, એના માટે ચેક કરીએ. પછી જઈએ કંકોડી ફેદવા. ચલો, અમે નજીક આવી જઈએ છીએ કંકોડી નજીક. ચલો, અમે ફેદવાનું શરૂ કરીએ છીએ. તે પહેલાં જોઈ લઈએ કંકોડો. જોઈ રહ્યા છો, ખાડિયા વિસ્તારમાં આવ્યા છીએ. અહીંથી પેલી કંકોડી જોઈએ, આ વાળી જઈએ ફેંકતા ફેંકતા.
કંકોડા મહેશને ખાવા સારો લાગે છે, પણ તમે જોઈ શકો છો કેટલી મુશ્કેલીના સામના કરવા પડે છે.
કંકોડો ખાવા માટે કેટલી તકલીફ વેઠવી પડે છે જુઓ ભાઈ.
પણ અમે તો કુદરતી નજારો માણવા નીકળ્યા છીએ. કંકોડો વેણવાનું તો ખાલી એક, શું કેવું મહેશ?
અંદર કોઈ જંગલી જાનવર અંદર રહેતું હોય એવું લાગે છે.
તો ગાઈસ, જોઈ શકો છો, બહુ ડેન્જર જગ્યા છે બીજી એક. એક કોક ભૂંડ રહેતો હોય, જંગલી જનાવર તો ગામડામાં તો હતો નહીં, તમને ખબર તો છે. શું કેવું મહેશ?
હા, ગામડામાં ના રહે પણ ખેતરમાં રહે. આવી જગ્યાએ ઊંડ રહી શકે, જંગલી જાનવરો અહીંયા રહી શકે. તો તમારું મિત્રો શું કહેવું થાય છે? બીજી કંકોડી. તો ત્યારબાદ પહેલાં તો ચેક કરી લઈએ આપણે, કોઈ ઝેરી જંતુ, કોઈ જનાવર આપણને કરડી ના શકે, તેના માટે આપણે પોતાની સેફ્ટી માટે ચેક કરવું. ત્યારબાદ અમે જોઈ લઈએ, કંકોડી ફેદવાનું શરૂ કરીએ.
તો ગાઈઝ, અમે એન્ડ લાવ્યા છીએ વિડીયોનો. તો મહેશે આટલો કંકોળો વેણ્યો છે, 300 ગ્રામ ઉપર હશે. શું કેવું મહેશ?
300 ગ્રામ જેવો હશે. તો આ પસંદ આવ્યો તો શેર કરજો ને લાઈક કરજો ને કોમેન્ટ તો અચૂક કરજો. અને આવા અવનવા વિડીયો આવતા રહેશે, તમે આ ચેનલ પર જોતા રહેજો.
તો ગાઈઝ, સબસ્ક્રાઈબ કરી નાખજો આ ચેનલ. અવનવા વ્લોગ તો આ ચેનલ ઉપર જોવા મળી રહેશે. તો અમે જઈએ છીએ ઘર બાજુ.